નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી નગરમાં બિન અધિકૃત દબાણોનો રાફડો ફાટ્યો છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા તીવ્ર બની છે, જેના કારણે રાહદારીઓ સહિત સ્થાનિકોને ભારે હાડમારી વેઠવાનો વારો પડ્યો છે. ત્યારે સંજેલી પંચાયત તંત્ર દ્વારા દબાણકર્તાઓને નોટિસ ફટકારી દિન પંદરમાં ખુલાસો કરવા માટે સૂચના આપવામાં આવી છે. મુખ્ય માર્ગ સહિત બસ સ્ટેશન વિસ્તારોમાં પુનઃ દબાણોનો રાફડો ફાટ્યો છે, ત્યારે તંત્ર એક્શન મોડમાં આવ્યું હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. બસ સ્ટેશન વિસ્તારમાં દબાણકર્તાઓને નોટિસ ફટકારતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વર્ષ બે હજાર સોળ દરમિયાન સંજેલી નગર ખાતે સૌથી મોટું ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લગભગ આઠસો ઉપરાંત નાના મોટા બિનઅધિકૃત દબાણો દૂર કરી ખુલ્લા કરવામાં આવ્યા હતા. ત્યારે વર્ષ બે હજાર પચીસના શરૂઆતી વર્ષમાં પુનઃતંત્ર દ્વારા દબાણકર્તાઓને નોટિસ ફટકારી હતી, જેના કારણે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.